ચોરવાડમાં કોંગ્રેસનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું. ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસનું મધ્યસ્થ કાર્યાલય ભુવા હાતાના હસ્તે ખુલ્લું મુકાયું. ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા કાર્યકરોને પ્રચંડ જીત માટે પ્રચારમાં લાગી જવા આહવાન કર્યું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ વિમલ ચુડાસમા છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે ચોરવાડ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર અને સાથે અમે ચોવીસે ચોવીસ ઉમેદવાર સાથે આજે કાર્યાલયનું, કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યાલય આજે ભુવાતાશ્રીના હસ્તક ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને તમામ કાર્યકરોને કામે લગી જવા માટેની પુકાર કરવામાં આવી છે. વોર્ડે વોઇસ, ઘર ટુ ઘર અને ડોર ટુ ડોર બધા કાર્યકર અહીંયાથી નીકળવાના છે અને આજેથી પ્રચારનો શુભ પ્રારંભ કર્યો છે અને લોકોનો પ્રતિભાવ સારી રીતે મળી રહ્યો છે અને અમને સો ટકા વિશ્વાસ છે કે અમારી જીત તો થવાની છે, બહુમતી તો આવવાની છે, પણ ચોવીસે ચોવીસનો ટાર્ગેટ લઈને અમે ચાલી રહ્યા છે અને સોળ તારીખના રોજ મતદાન થવાનું છે અને અઢાર તારીખના રોજ ચોવીસે ચોવીસે કોંગ્રેસના ઉમેદવાર જીતીને આવવાના છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.